જય સ્વામિનારાયણ બાળકો, બધા બાળકો મજામાં ને? આજે તમારે લોકોએ નવું નવું શીખવું છે. ચાલો ફટાફટ આપણે શીખી લઈએ. જો ભાઈ, આ સરસ મજાની એક પેટી છે અને એમાં કંઈક સરસ મજાનું ચિત્ર દેખાય છે, પણ એ શેનું ચિત્ર છે એ આપણને ખબર પડતી નથી. અને ભાઈ, અહીંયા એના નાના નાના ટુકડા છે. આ ટુકડાને આપણે આમાં ગોઠવીએ તો આપણને ખબર પડી જશે કે આ શેનું ચિત્ર છે. ભાઈ, આ ટુકડા જોતા મને લાગે તો છે કે પક્ષી હશે, પણ હું જોઉં, આ પેલો ટુકડો લઉં છું અને ધીમે ધીમે અહીંયા મૂકું છું, એટલે આ તો ફિટ નથી થતું. હવે ધીમે ધીમે આગળ લઈ જાઉં અહીંયા, તો કે ના, આ ફિટ નથી થતું. તો આની જેવું ક્યાં દેખાય છે? તો કે હા, આ ચાંચ જેવું અહીંયા દેખાય છે. એને ધીમેથી અહીંયા મૂકી દઉં. અરે વાહ, ફિટ થઈ ગયું. એની પછી લઉં છું બીજો ટુકડો. હવે ભાઈ, આ બીજા ટુકડામાં જોવાનું છે હો. ભાઈ, આના તો બે પગ દેખાય છે. આવા બે પગ ક્યાં દેખાય છે? હા, અહીંયા જો સરસ મજાના બે પગ દેખાય છે. આ બે પગવાળું છે ને ભાઈ, એને હું ધીમે ધીમે અહીંયા મૂકું છું. એટલે આ પણ થઈ ગયું. હવે તો મારી પાસે એક જ ટુકડો વધ્યો હો ભાઈ, એને હું લઈ ને અહીંયા મૂકી દઈશ. અરે વાહ, આ શું બની ગયું? કાગડો. અરે જો, આ તો કાગડો આવી ગયો. ઓલું કાગડાભાઈનું ગીત જોયું છે? કાગડો કાકા કરતો આવે, કાગડો આવે ને મહેમાન આવે. હવે ભાઈ, આ કાગડાભાઈ થઈ ગયા. આ કાગડાભાઈનું તો સરસ મજાનું બની ગયું. આ પઝલ્સ આપણે ગોઠવી અને શું કહેવાય? પઝલ્સ, બરાબર છે. હવે આને હું અહીંયા સરસ રીતે મૂકી દઉં છું. હવે ભાઈ, હું બીજું લઉં છું. જો, આમાં પણ એવું જ છે, નાના નાના ટુકડાઓ છે, એ તમારે જોવાના છે અને ગોઠવવાના છે. સૌથી પહેલાં એવું નથી હો કે આમાં આપણે સીધું અહીંથી જ શરૂ કરવાનું, ગમે તે ટુકડો લઈ શકીએ. માનો કે જો હું આ ટુકડો લઉં છું, એને હું અહીંયા મૂકું, ના, આવું તો નથી થતું. તો ભાઈ, આવું નીચે પગ, અહીંયા પાછળ પૂંછડી, એવું ક્યાં છે?
જો, આ આની જેવું જ છે, એટલે આને પણ અહીંયા ગોઠવી દઉં છું. પછી ભાઈ, બીજો ટુકડો લઉં છું. હવે જોઉં છું, અહીંયા થાય છે, આ કરકરિયા જેવું છે, પણ અહીંયા બેસતું નથી. તો ધીમે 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 એને અહીંયા લાવું. અરે વાહ, અહીંયા બેસી ગયું. હવે તો વચ્ચેનો એક જ ટુકડો રહ્યો. એને આ સરસ મજાની ગાય બની ગઈ. હવે પેલા કાગડો, પછી ગાય અને હવે છેલ્લું છે હો ભાઈ, એને પણ હું જોડું છું. આવી રીતના તમારે રમવાનું છે. આ બધી શું કહેવાય? પઝલ્સ કહેવાય. આ તો પ્રાણી અને પક્ષીની પઝલ્સ છે, પણ આવી રીતના ઘરની, પછી સરસ મજાના પ્રાણીઓની, પક્ષીની, એ બધાની પણ પઝલ્સ આવે છે. મોટરની, એ તમારે જોવાની અને રમકડામાં લ્યો ને ત્યારે એવું લેવાનું, એટલે તમને મજા આવે કરવાની. હવે ભાઈ, જોઈએ હો ભાઈ, આવું ક્યાં છે? હવે તો મને બે કર્યું ને એટલે મને ખબર પડી ગઈ કે હવે મારે આમાં એની જેવો આકાર જ ગોતવાનો છે. તો કે જો આની જેવો આકાર ભાઈ, હા, અહીંયા દેખાય છે, તો એને અહીંયા સરસ રીતે ફિટ કરી દઈશ અને આ બેઠી પણ ગયું. હવે એની પછી જોઉં છું, આ જાડો જાડો પગ ક્યાં છે? અહીંયા છે? ના ના, અહીંયા તો બે પગ છે. અહીંયા જાડો એક પગ, આમાં બે પગ જ છે, પણ એક સાથે પાછળ હોય ને એટલે દેખાતા નથી. અને પછી આવું, હા, અહીંયા આ બની ગયો ગેંડો. હવે ભાઈ, પહેલાં આપણે કર્યું શું? કાગડો, પછી કરી ગાય અને પછી ગેંડો. આમ આપણે સરસ મજાની પઝલ્સ રમ્યા ને. હવે તમે છે ને તમારા ઘરે રમકડા કે એવું કંઈ હોય ને, તો એવી રીતના આવી રીતના પઝલ્સ રમવાની. હવે ભાઈ, આપણે આવજો, બીજી વાર ફરીવાર મળશું. જય સ્વામિનારાયણ.